લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને ગુજરાતની અંદર ઘણી બધી સીટો એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી માટે એ સીટ છે માથાના દુખાવા સમાન બની છે. ખાસ કરીને રાજકોટની બેઠક વિશે જો વાત કરીએ તો રાજકોટની બેઠક પર પરસોત્તમ રૂપાલાએ એક ટિપ્પણી કરી અને ક્ષત્રિય સમાજ એમના પર નારાજ થયો. સમાધાન માટેના, મનાવવા માટેના ઘણા બધા પ્રયત્નો થયા, પરંતુ ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર અડગ છે. ગઈકાલે ગાંધીનગરની અંદર સરકાર સાથે એમની બેઠક મળી હતી અને ત્યાર પછી જે ક્ષત્રિય આગેવાનોના નિવેદનો આવ્યા એમાં એમણે એવું જ કહ્યું કે સમાધાન માટે કોઈ પણ ભોગે સમાજ તૈયાર નથી અને એટલા જ માટે પીટી જાડેજા એ સરકાર સાથેની જે બેઠક હતી એમાં હાજર હતા અને એ આપણી સાથે જોડાયા છે. એમની પાસેથી જાણવું છે કે સરકાર સાથે એમને કેવા પ્રકારની વાત થઈ, સરકારે એમને શું રજૂઆત કરી, એમણે સરકારને શું વાત કહી, એ તમામ મુદ્દાઓ પર. પીટી જાડેજા, સ્વાગત છે આપનું JAMAWATમાં.
Thank you.
હા, ગઈકાલે મોડી રાત્રે સૌ કોઈની નજર ગાંધીનગર તરફ હતી, કારણ કે સૌ કોઈને જાણવું હતું કે આ બેઠકની અંદર શું થયું છે. આપની પાસેથી મારે એ જાણવું છે કે ગાંધીનગરમાં કેવા પ્રકારની ચર્ચાઓ થઈ અને સરકારે આપને શું કહ્યું, આપે સામે કેવા પ્રકારનો પ્રસ્તાવ રાખ્યો?
જી મેડમ, ગઈકાલે મુખ્યમંત્રી શ્રી પાટીલજી અને ગૃહપ્રધાન શ્રી ત્રણે અને અમે કોર કમિટી તમામ સભ્યો એ એમની જે અમારી રજૂઆત હતી એ એમને સાંભળી કે ભાઈ અમારા ક્ષત્રિય સમાજની અંદર અત્યારે એક જ વાત છે કે માફી જે માગી છે એ વાત સાચી છે, પણ માફી માન્ય નથી, એમની ટિકિટ નથી. ત્યારે સામા પક્ષે એમ કહ્યું સીએમ સાહેબે, પાટીલ સાહેબે અને ગૃહમંત્રી છે કે ભાઈ મોટું મન રાખી અને તમારે માફી આપી દેવી જોઈએ અને ક્ષત્રિયનો તો ધર્મ છે માફી આપવાનો. ત્યારે જે 20-25 જણા કોર કમિટી હતા એ તમામને સાંભળ્યા એને અમે બધાએ બબે પાંચ પાંચ મિનિટ રજૂઆત કરી એટલે લાંબી મિટિંગ ચાલી અને સરવાળે એક જ વાત હતી કે એમની વાત હતી માફી આપી દેવી જોઈએ કે કઈ કોઈ વચલો રસ્તો કાઢો. પણ ક્ષત્રિય સમાજની જે અત્યારે સ્વયંભૂત જે આપણે જોયું સંમેલનમાં કે ઐતિહાસિક એક સંમેલન બન્યું, એ એમની હૈયાવરાળ હતી. કોઈ પણ જાતની અમે સગવડતા કરી શક્યા તો પણ માણસો ખૂબ જ આવ્યા અને એવા માહોલની અંદર તમામ સમાજોએ પણ સમર્થન આપ્યું. એ બધી અમે વાત કરી કે આ અમારો પ્રસ્તાવ નથી, આ ક્ષત્રિય સમાજનો બરાબર છે. જે અત્યારે માહોલ ઉભો થયો છે એ માહોલની અંદર ક્ષત્રિય સમાજ એક માંગ છે, અમે તો એમની વાચા આપીએ છીએ, અમે એક પ્રતિનિધિ છીએ, અમે એક સમાજના સેવક છીએ અને નો પોલિટિક્સ સેવક છીએ.
એટલે અમારે સમાજની વાત તમારા સુધી કરવી જોઈએ કે આ અમે કદાચ તમારી સાથે એવી ચર્ચા કરી કે આ માફી માન્ય છે, પણ સમાજને માન્ય ન હોય તો અમે કઈ રીતે કહી શકીએ કે એમના માફી છે એ અમે સ્વીકાર લીધી? એ કહી જ ન શકી, કારણ કે સમાજે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે. અને જે 92 પ્રતિનિધિઓ છે, 92, એમાં કોર કમિટી છે, કોર કમિટી ઉપર વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસઘાત તો અમે ન કરી શકીએ, પણ જે ક્ષત્રિયનો અવાજ છે અને એમની જે વાચા છે એ એમની સમક્ષ અમે બધી રજૂ કરીને બધી અલગ અલગ બધાએ કોર કમિટીના સભ્યોએ વાત કરી. ત્યારે સામા પક્ષે ગૃહમંત્રીશ્રી અને પાટીલજી અને મુખ્યમંત્રીશ્રી એ એક જ વાતને સમજાવટ કરતા હતા કે તમારે માફી આપી દો, કાં કંઈક વટલો રસ્તો કાઢો, બરાબર છે. એટલે અમારા બધાનો એક જ સુર હતો, જે પેલા હતો એ આજે પણ છેલ્લા. અને અમે છેલ્લો જવાબ દેવા માટે પણ એ જ કીધું કે આ અમારો પેલો હતો જવાબ એ છેલ્લો છે, બરાબર છે. માફી જે એમને માગી છે એ વાત સાચી છે, પણ સમાજને માન્ય નથી. સમાજની અંદર જે બેન દીકરીની ટિપ્પણી કરી, માફી માગવા જેવી, બરાબર, માફ કરવા જેવી વાત નથી. એટલે
એટલે સમાજને જી, એટલે સમાજને આ માફી કોઈ પણ ભોગે આવકાર્ય નથી, સ્વીકાર્ય નથી. ઐતિહાસિક સંમેલન થયું, આપે કહ્યું કે ઐતિહાસિક સંમેલન થયું અને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો જે છે એ સંમેલનમાં ભેગા થયા, આપણે સૌ જાણીએ છીએ. પણ સંકલન સમિતિ પર સવાલો ઉઠી રહ્યા છે. ગીતાબા છે, પદ્મિનીબા છે, એમના ઓડિયો સામે આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે સંકલન સમિતિ અમને બોલવા નથી દેતી. ભારતીય જનતા પાર્ટીની બી ટીમ એમણે ગણાવી છે ગીતાબાએ. તો શા માટે સંકલન સમિતિ પર સવાલો ઉઠી રહ્યા છે?
ના મેડમ, એવું છે કે વ્યક્તિગત કોઈ માણસ વાત કરતું હોય, જે સંકલન સમિતિ છે 92 92 મેમ્બર, એમાંથી કોઈ વાત નથી કરી. અને પછી તો જો આવડા મોટા માહોલમાં, બરાબર છે, કોઈ વ્યક્તિગત કોઈ પણ જાતની ચર્ચા કરે, બરાબર છે, તો એ કોર કમિટીમાં હોય તો આપણે એને સમજાવી કે બોલવામાં કોઈને નથી રોક્યા, બરાબર છે. પદ્મિનીબાઈ વાત કરી હોય તો એમને વાત કરવા માટે એવા સમજાવટ કરી હોય કે ભાઈ આપણે બોલવું પણ ધીરજ રાખીને બોલવું અને એવી રીતે બોલવું, બરાબર છે, કે જેનો કોઈ પણ જાતનો એવો પડઘો ન પડે, બરાબર છે, કે આપણે વધારે બોલી ગયા અને બોલ્યા હોય સાચું જ બોલ્યા હોય, નો ડાઉટ, હું પણ બોલું છું, મને કોઈ રોક્યો નથી, પદ્મિનીબાને કોઈ રોક્યા નથી, પણ આવી સમજાવટ કરી હોય મારી દ્રષ્ટિએ.
પણ એમને એમનો જે ઓડિયો ગઈકાલે વાયરલ થયો એમાં એવું કહી રહ્યા હતા કે 16 તારીખ સંમેલન આપણે કર્યું તો રવિવારે શા માટે કર્યું, 16 તારીખ કેમ પસંદ ના કરી? અને પરસોત્તમ રૂપાલાએ તો ફોર્મ ભરી દીધું, હવે 19 તારીખ સુધી રાહ જોવાના છો, એવું ક્યાંથી તમે એ આમ દ્રઢતાપૂર્વક કહી શકો કે પરસોત્તમ રૂપાલા એમનું ફોર્મ પરત ખેંચી જ લેશે? આ સવાલો પદ્મિનીબાના હતા, તો એ સવાલો એમના જગ્યા પર સાચા પણ છે કે શા માટે સંકલન સમિતિ જે છે લાંબુ ખેંચી રહી છે?
મેડમ, લાંબુ ખેંચવાનો મતલબ જ નથી. 14 તારીખે અમારું જે ઐતિહાસિક સંમેલન હતું ત્યારે અમે જાહેરાત કરી છે કે ભાઈ 16 તારીખે ફોર્મ ભરશે, બરાબર છે. 16 તારીખ પછી છેલ્લી તારીખ 19 ખેંચવાની હશે, ત્યાં સુધીમાં જો ખેંચે કે ન ખેંચે તો પરિણામ સ્પષ્ટ થઈ જશે કે ભાઈ એમને ફોર્મ નથી ખેંચવું, એટલે હવે તો બસ એ લડવાના છે અને ફાઇનલ થઈ ગયું, હજી ફોર્મ પાછું ખેંચી શકે. એટલે અમે 4 દિવસનો ગાળો રાખ્યો છે, લાંબુ ખેંચવાની વાત નથી કરી કે 14 તારીખે સંમેલન થયા પછી 15, 16, 17 ને 18 4 દિવસ રાહ જોવી, બરાબર છે. અને એ 4 દિવસ પછી 19 તારીખે ફોર્મ પાછું ન ખેંચે તો 20 તારીખે કોર કમિટીની મિટિંગ કરી અને પાર્ટ 1 અમારું 14 તારીખે પૂરું થયું, પાર્ટ 2 ના કાર્યક્રમો ચાલુ થશે. પણ જે તે વખતે 19 તારીખ પછી એટલે કે માનો 19 કે 20 કોર કમિટી મળશે અમદાવાદ ખાતે ગોતા ચોકડીએ ક્ષત્રિય સમાજ ભવન, મહાવિદ્યા સમાજ ભવન, અને ત્યારે બધી ચર્ચા થશે કે આગળની રણનીતિ શું કરવી. અત્યારે સરકારને પણ અમે ગઈકાલે કીધું છે, તો સરકારે પછી છેલ્લે અમારી વાત સ્વીકારી છે કે ભાઈ આ અમારા હાથની વાત નથી, ટિકિટ કેન્સલ કરવી, બરાબર છે. મેં આપના હાથની વાત ના હોય તો રૂપાલા સાહેબ પોતે ખેલદિલીથી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકે, એમાં તો કઈ પાર્લામેન્ટરી બોર્ડની જરૂર ના હોય. તો એમને કહ્યું કે ભાઈ પાર્લામેન્ટરી બોર્ડમાં અમે આ તમારી વાત છે એ રજૂ કરશું, પછી નિર્ણય તો પાર્લામેન્ટરી બોર્ડ લઈ શકશે. એટલે અમે એવું નક્કી કર્યું કે કાંઈ વાંધો નહીં, છેલ્લે સુધી આશા તો હોય ને કે ભાઈ આમાં સરકાર કંઈક રસ્તો કાઢશે, કારણ કે અમે સરકારની સામે નથી, અમે ભાજપ સરકારના 80% ક્ષત્રિય એમની સાથે છીએ. અત્યારની જે માનો કે ટિપ્પણીની વાત છે, વ્યક્તિગત વાત છે પરસોત્તમભાઈ રૂપાલાની, પટેલ સમાજ નથી, પાટીદાર સમાજ નથી. અમે તો કીધું પાટીદાર સમાજને ટિકિટ આપો, પરસોત્તમભાઈના પરિવારમાંથી એના વાઈફને આપો, દીકરીને આપો, કોઈ પણ પાટીદારને આપો, અમારી એવી માગણી નથી કે અહીં ટિકિટ ક્ષત્રિય સમાજને જ જોઈ. અત્યારે ક્ષત્રિય સમાજને આપ જાણો છો કે 26માંથી એક પણ બેઠક નથી મળી, તો એ અમે માગણી નથી કરી. અમારી માગણી ખાલી જે ક્ષત્રિય સમાજમાં રોષ છે ને એ સ્વયંભૂત રોષ છે કે જેને કોઈ રોકી શકે એમ નથી. કદાચ માનો કે અમે આ અપીલ સ્વીકારી હોય, બરાબર છે, તો અમારી તો હાલત થાય જોવા જેવી, બરાબર, અને ગદ્દાર સાબિત થાય અને વિશ્વાસઘાતી સાબિત થાય કે અમે એક સમાજ સેવક છીએ, અમે નો પોલિટિક્સ. તો સમાજે જો આવડો મોટો ભરોસો મૂક્યો હોય તો એ ભરોસો અમે ન તોડી શકીએ કોઈ પણ સંજોગોમાં. એટલે સમાજની જે વ્યાચા અને વ્યથા અને દુઃખ અને દર્દ અને પીડા હતી એ અમે ત્યાં રજૂ કરી છે. ત્યારે છેલ્લે વાત આ આવી કે પાર્લામેન્ટરી બોર્ડમાં અમે કાલે મોકલીએ છીએ, બરાબર છે. પછી ફરી કોઈ મિટિંગની ચર્ચા નથી, આજે મળવાની ચર્ચા નથી, એ બધી ખોટી વાતોના અફવાઓ છે. કાલ રાતે જ અમે જવાબ આપીને નીકળી ગયા છીએ અને હું રાજકોટ મુકામે સવારે પહોંચી ગયો છું. જો આજે મિટિંગ હોય તો મારે રોકાવું પડે ને, એટલે એવું નથી. એટલે ઘણી વાર અફવાઓ એવી ચાલતી હોય પણ હકીકતમાં એવું નથી.
એટલે 4 દિવસની રાહ જોયા પછી 19 તારીખે પણ તમને આ મુદ્દો છે હવે દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડમાં હાઈકમાન્ડ નક્કી કરશે. તમને આશા છે હજુ પણ, એ આશા શું લાગે છે પૂરી થશે 4 દિવસ રાહ જોયા પછી પણ દિલ્હી હાઈકમાન્ડ? કારણ કે ગઈકાલે જ્યારે તમારી મીટિંગ સંકલન સમિતિની સરકાર સાથે ચાલી રહી હતી, 1:30 વાગે પરસોત્તમ રૂપાલા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે રાજકોટના દિલમાં ભારતીય જનતા પાર્ટી છે અને અબકી બાર તો 400 પાર થઈ જ જશે 4 જૂને. તો આશાઓ તમારી જે છે એ સફળ સાબિત થશે રાહ જોવાની?
અમને આશા છે કે સરકાર ચોક્કસ પણ છે વિચારશે, પાર્લામેન્ટ બોર્ડમાં આ લોકો રજૂઆત કરશે તો અહીંયા પણ સાંભળશે, કારણ કે જે ક્ષત્રિય સમાજનો રોષ છે એ આપ પણ જાણો છો કે આઝાદી પછી મારી આટલી ઉંમરમાં મેં પહેલી વાર જોયું અને સ્વયંભૂત રોષ છે. કોઈના કહેવાથી, કોઈના ચડાવવાથી, કોઈ આગળ હોય, કોઈ પાછળ હોય. ઘણા એવી શંકા કરે છે આની પાછળ કોંગ્રેસ અને આગળ કોંગ્રેસ છે. મેડમ, કોઈ નથી. આગળ ક્ષત્રિય સમાજ છે ને પાછળ ક્ષત્રિય સમાજ છે. ઉપર ભગવાન છે, નીચે ધરતી છે. આ હું ભગવાનની સાક્ષી હું અત્યારે અનુષ્ઠાન કરું છું, નવરાત્રી રહું છું, ખોટું નહીં બોલું. સ્વયંભૂત રોષ છે એ આમાં જોઈ પણ શકો છો તમે. સ્વયંભૂત રોષ છે કે જે રીતે માણસો આવ્યા, આટલી અગવડતા હોવા છતાં અમે અહીંયા ભોજન સમારંભ નથી રાખ્યો, ઉપર છાંયો નથી કર્યો, બરાબર છે. એમને તો 12 વાગે આવવાની તૈયારી હતી કે 12 વાગે 42 ડિગ્રીમાં રાખો, બરાબર છે. એટલે એ જે રોષ અને એ જે સંમેલન થયું એની સરકારે નોંધ લીધી હોય કે ક્ષત્રિય સમાજની વધારે પડતું આ સ્વયંભૂત છે અને એમ નહીં ન પોસાય. એટલે અમે તો પરસોત્તમભાઈને વિનંતી કરી છે કે તમે ખેલદિલીથી તમારી ઉમેદવારી પાછી ખેંચો, સરકારને જો કઈ ધર્મ સંકટ હોય તો એ પરસોત્તમભાઈ પણ ખેંચવા તૈયાર નથી, જે કઈ હોય. તો હવે પરસોત્તમ એક બાજુ આજે ફોર્મ ભરવા જાય છે ત્યારે એમ કે છે કે આ દેશને ક્ષત્રિય સમાજની જરૂર છે. આ દેશ ઉપર ક્ષત્રિય સમાજે ભગવાન રામ અને કૃષ્ણથી રાજ કરતા આવ્યા છે, બરાબર છે. અને અમે તો ભગવાનના પુત્રો છીએ એમ કહી, ભાઈ અમે ચંદ્રવંશી છીએ, અમે સૂર્યવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ, બરાબર છે. આ દેશનું અમે રક્ષણ કર્યું છે. અન્ય સમાજને પણ અમે કીધું છે. અને આ સંમેલનમાં બધા 18 વર્ણના બધા જાતિના જ્ઞાતિ હતા, બરાબર છે. એ પણ આપણે જોયું હશે સંમેલનમાં. તો અમે એમને એટલી જ રિક્વેસ્ટ કરશું કે ભાઈ તમારું રક્ષણ કરવા માટે ક્ષત્રિયો કાયમ માટે કુરબાની આપી છે. પછી દેશ ધર્મની વાત હોય, છાત્ર ધર્મની વાત હોય, ગૌરક્ષા હોય, બરાબર છે. ક્ષત્રિયો તો કે છે ને ગૌ પ્રતિપાલ હોય છે. તો ગામે ગામ જે પાડિયા છે એ પાડિયાઓ એ રક્ષણ કરવા માટે, બરાબર છે, એ પાડિયા વધ્યા છે. તો અમે અત્યારે જે ગામ હોય એ ગામ સુધી અમે અત્યારે એવી રીતે ગયા છે સમજાવટમાં કે ભાઈ આજે અમે તમારી પાસે માગીએ છીએ તો તમારે અમારી સાથે રહેવું જોઈએ. બધા એવા સ્વીકારી છે ગામે ગામ. ક્ષત્રિયનું એક ઘર હોય ને તો એ આખા ગામે સ્વીકાર્યું છે કે તમારી બેન દીકરી અમારી બેન દીકરી, અને તમે તો સાચી વાત છે કે કાયમ માટે અમારું પ્રજાનું રક્ષણ કર્યું છે, જેના પ્રજાવત્સલ રાજા કહેવાતા, બરાબર છે. તો અમે અત્યારે મોદી સાહેબનું કહી છીએ કે પ્રજાવત્સલ રાજા જેવું રાજ કરે છે દિલ્હીની ગાદી ઉપર, ક્ષત્રિય સમાજ એના પર માન છે કે મોદી સાહેબ જેવા પ્રાઇમ મિનિસ્ટર આપણને 75 વર્ષમાં આઝાદી પછી પહેલી વાર મળ્યા છે. તો એની અપેક્ષા 400 છે તો 400 ની માથે 4 સીટ આવી જોઈએ. ભાજપ સાથે અમે કાયમ રહ્યા છીએ અને રહી છીએ. ક્ષત્રિયોમાં પણ 10-12 મંત્રીઓ, પૂર્વ મંત્રીઓ આ તે અત્યારે ભાજપમાં સાથે છીએ. અમે એમને પણ ધર્મ, તમે કોઈ પણ જાતની ચર્ચા કરો, અમે એમને સ્ટેજ ઉપર આવવાનું પણ ક્યારેય નથી કીધું. એ ભાજપમાં છે તેને એને વફાદારી કરવી જોઈએ. અમે રાજપૂતો છીએ, એ સામાજિક, તો અમારે એની વફાદારી કરવી જોઈએ. એવી બધી ચર્ચાઓ હતી.
એટલે
આપ વાત કરી રહ્યા છો વફાદારીની અને ગીતાબાનો ઓડિયો જે ગઈકાલે આવ્યો એમાં એવું કહી રહ્યા છે કે સંકલન સમિતિ પર પણ અમને શંકા જાય છે કે લાંબુ લાંબુ ખેંચી રહી છે, કારણ કે સંકલન સમિતિની અંદર પણ અમુક નેતાઓ, અમુક આગેવાનો એવા છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એટલે સંકલન સમિતિના નિર્ણયોની અમને ખબર નથી હોતી, એટલે એ આ પ્રકારની વાતો ગીતાબા કરી રહ્યા છે. શું કહેશો એના પર તમે?
જો ગીતાબા એની એ પર્સનલ બાબત છે અને વ્યક્તિગત રીતે વાત એની કરી છે.
હમ
કોર કમિટીમાં નથી, કોર કમિટીમાં એક પણ રાજકીય માણસ એવો નથી કે જે આ કોર કમિટીમાં હોય.
હમ
આ કોર કમિટી છે રાજકીય છે જ નહીં, આમાંથી કોઈને ઇલેક્શન નથી લડવું, ચૂંટણી નથી લડવી કોઈને, બરાબર છે.
હમ
અને અમે જાહેરમાં કીધું છે કે અમારે કોઈ પણ જાતની અપેક્ષા નથી કોર કમિટીની અપેક્ષા. કોર કમિટી એટલે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજની 92 સંસ્થાઓ, એટલે આખો ગુજરાતનો ક્ષત્રિય સમાજ આવી ગયો.
હમ
તો એ જે ક્ષત્રિય સમાજ છે એને અમારા ઉપર ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે, એ તો આ તમે પહોંચાડી છે.
હમ
આ કોઈ અમારી વાત નથી, બરાબર છે, કે માફી ન આપવી જોઈએ.
હમ
આ સમાજની વાત છે, તો સમાજની વાત અમારે અહીંયા પહોંચાડવી જોઈએ, બરાબર છે. હવે આખા સમાજમાં રોષ એટલો છે, માફી નથી સ્વીકારવાની, તો અમે કેમ કહી શકીએ કે ના આને માફ કરી દો એમ?
હમ મારો આપને સવાલ એ છે કે આજે આખું સંમેલન થયું ક્ષત્રિય સમાજનું અને એમાં ઘણા બધી સંખ્યામાં લોકો હાજર હતા, ત્યારે જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે જે સંકલન સમિતિ સાથે નથી જોડાયેલા, એટલે એ લોકો એવું કહી રહ્યા છે કે આ સંમેલન થયું, મોટી સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થયા, હવે શું ફરી એટલી જ સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થશે? અને બીજી વાત એ કે ભાવનગરની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ફોર્મ ભરવા જઈ રહ્યા હતા અને ક્ષત્રિય સમાજના લોકોએ કાળા બાવટા ફરકાવ્યા, ક્યાંક ખુરશીઓ પણ ઉડી રહી છે. તમને નથી લાગતું કે આ સંકલન સમિતિની હાથમાંથી હવે આ વાત છે જઈ રહી છે, કારણ કે એ આગેવાનો, એ નેતાઓ અને એ કાર્યકર્તાઓ એવું કહી રહ્યા છે કે હવે બહુ જ લાંબુ ખેંચાઈ રહ્યું છે, હવે બહુ થયું, હવે રાહ નથી જોવી?
ના મેડમ, આપની વાત સાચી છે. ક્ષત્રિય સમાજમાં રોષ જ એટલો છે, એ જ હું કહેવા માંગુ છું. લાંબુ ખેંચ્યું જ નથી. હજી પરમ દિવસે સંમેલન કર્યું છે, આજે એમને ફોર્મ ભર્યું છે, 19 તારીખે છેલ્લી તારીખ ખેંચવાની બાકી છે. એ લાંબુ ન ખેંચ્યું કહેવાય. 19 તારીખની અમે રાહ જોઈ છે કે જો સારી રીતે પતી જાય અથવા પોતે પોતાની ઉમેદવારી પાછી લઈ લે, આ આશા તો હોય ને.
હમ
તો અમે સમાજને અત્યારે એટલું કીધું છે. બીજું, અમારું આવડું મોટું સંમેલન છે, પણ ડિસિપ્લિન આપણે જોઈ. જેમ હું દાખલો આપું કે અમારા જયપુરમાં 9 લાખ રાજપૂતો ક્ષત્રિય યુવક સંઘના નેજા હેઠળ બેઠા થયા હતા, 75 વર્ષની ઉજવણી કરતા હતા. કોઈ કાર્યક્રમ નતો, રાજકીય કાર્યક્રમ નતો, એક જ ડ્રેસ કોડ હતો, સફેદ શર્ટ ને બ્લેક પેન્ટ. તો 9 લાખ રાજપૂતો જયપુરમાં મળ્યા ત્યારે પણ એક પોલીસનો બંદોબસ્ત નથી માંગ્યો, સ્વયં શિસ્તથી.
હમ
એવી રીતે અમે પણ યુવાનોને સમજાવી છે. યુવાનો તો આગ બબુલા એવા છે, પણ એને અત્યાર સુધી અમે સમજાવ્યા છે. માં ભવાનીના સોગંદ દઈને અમે રોક્યા છે.
કાયદો અને વ્યવસ્થાના કાયદાની મર્યાદામાં રહીને જ આપણે કોઈ પણ કાર્ય કરવાનું છે. આપણે કાયદાની સામે નથી આવવાનું, સરકારની સામે નથી આવવાનું, કારણ કે આપણે કાયદા સામે નથી, સરકાર સામે નથી, માત્ર પરસોત્તમભાઈ રૂપાલા સામે છે. એમ કરીને અમે યુવાનોને ઠંડા પાડી છીએ, સમજાવી છીએ. છતાં એનો જો આટલો રોષ હોય તો હવે જો આમાં નિર્ણય ના આવે તો એ રોષને અમે પણ ન રોકી શકીએ, એવું તો અમે કહીએ જ છીએ, બરાબર છે. કદાચ અત્યારે અપીલ અમારી ચાલુ છે, અપીલ પછી હશે, બરાબર છે, ઇલેક્શન સુધી હશે. અમારું જે આંદોલન છે કે અમારું જે સંમેલન થાય, જે કાંઈ પણ વસ્તુ થાય એ ડિસિપ્લિનથી, બરાબર છે, અને કાયદાની મર્યાદામાં રહીને જ થશે એવું અમે પોલીસને વચન આપ્યું છે, સરકારને વચન આપ્યું છે. સામે સરકારે પણ અમને એટલો સહકાર આપ્યો છે કે અમારું એક પણ સંમેલન તાલુકા લેવલ, જિલ્લા લેવલનું મહાસંમેલન મંજૂરી આપવામાં તાત્કાલિક 24 કલાકમાં મંજૂરી અમને મળી છે. અમે તો 2 દિવસમાં કાર્યક્રમ જાહેર કર્યો હતો, 11 તારીખે જાહેર કર્યું, 14 તારીખે સંમેલન છે, 2 દિવસમાં એટલી તૈયારી કરી હતી. તો પોલીસને એટલો બંદોબસ્ત આપ્યો, સ્વયં સ્વિચ જાડ્યું. પોલીસે પણ અમને અપીલ કરી હતી અને અમે પોલીસને અપીલ કરી હતી કે તમે ચિંતા જરા ન કરો, કાયદાની બહાર એક પણ ક્ષત્રિય નહીં જાય, અને કદાચ કોઈ એવા 2-5 ભાંગફોડી આવી ગયા હોય અને કાર્યક્રમને બગાડવા માંગતા હોય તો એ ક્ષત્રિય છે ને એ રીતે નહીં હોય, બરાબર છે. ઘણી વાર એવું બને કે ભાઈ સ્ટેજ પ્રોગ્રામ પરસોત્તમભાઈ ક્ષત્રિય સમાજને અપીલ કરતા હતા અને ક્ષત્રિય સમાજના ઘણા બધા વ્યક્તિઓની હાજરી હતી, તો એ હાજરી હતી એ ભાજપના હોદ્દેદારોની હતી. 92માંથી કોઈ એક વ્યક્તિ બતાવે કે એ વ્યક્તિ સ્ટેજ ઉપર હાજર હતો, અથવા ગુજરાતમાંથી કોઈ 5 ક્ષત્રિય એવા બતાવે કે જેની પાસે કોઈ પણ જાતનો હોદ્દો નથી અને સ્વયંભૂ ટેકો આપ્યો છે, એટલે એવું પણ નથી, બરાબર છે. તો ક્ષત્રિય સમાજ સાથે છે, તો જે ભાજપમાં છે અને ભાજપમાં જે હોદ્દા ધરાવે છે, મંત્રીઓ છે, પૂર્વ, અને એમને અમે અપીલ એવી નથી કરી, બરાબર છે. હા, અપીલ અમને સમજાવાય અત્યારે કરી છે કે તમારે સરકારને વિનંતી કરવી જોઈએ કે એક વ્યક્તિ માટે સમગ્ર ક્ષત્રિય સમાજનો આટલો રોષ છે, ભાજપને આટલું નુકસાન જાય, તો તમે અમને સમજાવો. એવી રજૂઆત અમને જયારે સમજાવવા 9 મંત્રીઓ અને પૂર્વ મંત્રીઓની આવ્યા હતા, ત્યારે પછી 12 મંત્રીઓ પાછા સરકારમાં મળ્યા હતા, ત્યારે 1 to 1 બધાને મળવાનું હતું, 1 by 1. તો વ્યક્તિગત પછી દરેક અમારા ક્ષત્રિય સમાજના મંત્રીઓ, પૂર્વ મંત્રીઓ અમને સમજાવટ કરી. ત્યારે પણ અમારી વાત એક જ હતી કે ભાઈ તમારે અમારી સાથે વાત કરવાની જરૂર નથી, આવડા મોટા સમાજના રોષ વચ્ચે તમે અમને સમજાવવાની કોશિશ કરો છો, એની બદલે તમારે પરસોત્તમભાઈને સમજાવવા જોઈએ. એક વ્યક્તિ માટે તમે જો આટલી નુકસાની સહન કરવા તૈયાર હો તેનું કારણ શું? અમને એ નથી સમજાતું કે એક વ્યક્તિ માટે આવડી મોટી અમારે લડાઈ લડવી પડે, બરાબર છે, આટલો સમય ને આટલો સંઘર્ષ કરવો પડે, આના પરિણામો કાંઈ પણ આવે, બરાબર છે, તો પછી એ તો અમારી જવાબદારી ન રહે ને. અમે તો વિનંતી 20 દિવસથી કરતા આવીએ છીએ, પછી આમની ઉમેદવારી પાછી ન ખેંચાય તો અમે જે પછીના કાર્યક્રમ આપવાના છે એ પાર્ટ 1 હતો, હવે પાર્ટ 2 છે. પાર્ટ 2 માં કાર્યક્રમો એવા જ આપવાના છે કે કાયદો હાથમાં લઈ અને અમે એવા કૃત્યો કરીએ, બરાબર છે, એ તો અમારી ક્યારેય પણ નહીં હોય, બરાબર છે. પણ હા, અમારે ભાગ 2 પછી જે મિટિંગ થાય ત્યારે જે ચર્ચા થાય એ મુજબ અમે જિલ્લા લેવલે, તાલુકા લેવલે, ગામડા લેવલે, જિલ્લાની સમિતિ પર તાલુકાની સમિતિ, તાલુકામાંથી ગામડાની સમિતિ, એક તાલુકો હોય એક તાલુકામાં 80 ગામ, 85 ગામ, 60 ગામ જે આવતા હોય એ 60 ગામમાં 5-5 પ્રતિનિધિત્વ, અને દરેક ગામ એ 5નું સંચાલન કરે.
હમ
એટલે ગામડા સુધીનો અમારો જે પ્લાન જવાનો છે, જોકે અત્યારે પાર્ટ 1માં ગયા જ છીએ, પણ એમાં કઈ બાકી રહેતું હોય, દાખલા તરીકે માનો આણંદ છે, તો આણંદની સીટ ઉપર 8 લાખ ક્ષત્રિયોના વોટ છે, બરાબર છે?
હમ
તો આણંદમાં સંમેલન નથી થયું.
હમ
એવા 2-4 સંમેલનો બાકી હોય, જે કાંઈ હોય એ પાર્ટ 2માં નક્કી કરવામાં આવશે. હું વ્યક્તિગત અત્યારે વાત કરતોય નથી અને જાહેર નથી કરતો, બરાબર છે?
હમ
પણ ત્યારે એ 20 તારીખે જયારે કોર કમિટી મળશે ત્યારે આ બધી ચર્ચાઓ થશે અને આગળની રણનીતિ ઘડવા માટે એ ત્યારે નક્કી થશે. અને કોર કમિટી નક્કી કરે, ક્ષત્રિય સમાજને વિશ્વાસના ભરોસે માન્ય રાખ્યું છે, એટલે અમે એવા જ રણનીતિ ઘડી કાઢશું કે જે ક્ષત્રિય સમાજની મર્યાદાની ગરિમા જળવાય, બરાબર છે? કારણ કે ક્ષત્રિય સમાજ શિસ્ત અને એના પાલનથી ધર્મ અને એમનો જે ભગવાન રામ હોય, તો અમે એમ કીધું ભાઈ ભગવાન રામ છે એ તો અમારા પિતા છે, અમે ચંદ્રવંશી છીએ, સૂર્યવંશી છીએ, બરાબર છે?
હમ
તો જેમને તમે પ્રાણ પ્રતિષ્ઠા મહો રામને આટલા મોટા બનાવ્યા તો અમે એના પુત્રો છીએ, એટલે અમે તો ભગવાનના દીકરાઓ હોત છીએ. તો એટલું તો તમે જુઓ કે ભાઈ આ તો માનો કે ગુજરાતનું લેવલનું જ ખાલી આ અત્યારનું જે સંમેલન ને જે કાંઈ ચર્ચાઓ છે ને એ હજી રાષ્ટ્રવ્યાપી અમે ગયા જ નથી, કારણ કે ક્ષત્રિય સમાજ તો સમગ્ર ભારતમાં છે, 22 કરોડ જેટલા ક્ષત્રિય છે, અમે ગયા નથી, પણ સ્વયંભૂત આ સંમેલનમાં મહારાષ્ટ્રમાંથી એટલા આવ્યા, રાજસ્થાનથી એટલા આવ્યા, એમપીમાંથી એટલા આવ્યા, આમંત્રણ પણ આપી ગયા કે આપણે તમારે શરૂઆત કરવી, અમે તમારી સાથે છીએ, બરાબર છે?
હમ હમ
રાજસ્થાન, એમપી, યુપી સુધી અત્યારે હાલમાં પણ, તો પણ હજી અમે ક્યાંય પણ એક સંદેશો નથી આપ્યો કે આને રાષ્ટ્રવ્યાપી આંદોલન બનાવીએ.
હમ
પણ જો હવે ન્યાય ન મળે, બરાબર છે, તો પછી અમારે ન છૂટકે ચૂંટણી પહેલા કે ચૂંટણી પછી, બરાબર છે, આ પ્રવૃત્તિ અમારે કરવી પડે, સમગ્ર દેશ માટે પછી કરવી પડે. આ સમગ્ર રાષ્ટ્રને 22 કરોડ ક્ષત્રિયોની વાત છે, ખાલી ગુજરાતના 75 લાખ નહીં.
હમ
તો અમારે ટિપ્પણી કરી છે કે ગુજરાતના બેન દીકરી માટેની નથી કરી, બરાબર છે, સમગ્ર રજવાડા વિશે મોગલો અને અંગ્રેજોનું વાત કરીને કરી છે, તો એ તો બધાને લાગુ પડે ને સમગ્ર ભારતની અંદર.
હમ એટલે પાર્ટ 2 ની આપ વાત કરી રહ્યા છો કે જે જગ્યાએ બાકી છે સંમેલનો ત્યાં થશે. આજે એક સમાચાર એવા પણ આવ્યા કે સરકારે તમને ભોજન માટે, મતલબ સંકલન સમિતિને ભોજન માટે આમંત્રણ આપ્યું છે. બીજા એક સમાચાર એ પણ આવ્યા કે ફરી 2 દિવસ પછી સરકાર સાથે તમારી બેઠક છે. આ સમાચારોમાં કેટલી સત્યતા છે, કારણ કે તમે સંકલન સમિતિ સાથે જોડાયેલા છો?
હા મેડમ, હું એનો સાક્ષી છું. સૌરાષ્ટ્રમાં મારું એકનું પ્રતિનિધિત્વ હતું ગઈકાલે મળ્યા એમાં, એટલે જ હું અત્યારે આપને કહું છું કે હું રાજકોટ આવી ગયો છું.
હમ હા.
સવારે મારી પ્રેસ કોન્ફરન્સ પણ થઈ, બરાબર છે, ત્યારે પણ મેં બધું જણાવ્યું છે.
હમ
તો સવાર રાતના 3 વાગે હું નીકળી અને સવારે હું 8 વાગે ઘરે પહોંચ્યો છું. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે પેલા એ વાત તો એવી છે જ નહીં કે આપણે ફરીવાર તમે વિચારી જુઓ, વિચારીને જવાબ આપો, આપણે કાલ પાછા મિટિંગ કરી. તો આજે પાછી મિટિંગ કરવાની હોત તો હું હજી ત્યાં હોત, રાજકોટમાં આવી ગયો હોત.
નહીં, 2 દિવસ પછી ફરી તમારી મીટિંગ મળશે સંકલન સમિતિની.
2 દિવસ પછી પણ મિટિંગ નથી.
2 દિવસ પછી કોઈ મીટિંગ સરકાર સાથે તમારી યોજાવાની છે?
નહીં, બિલકુલ નહીં. 2 દિવસ પછીનો તો સવાલ જ નથી. બીજે દિવસે નથી, વિચારીને જવાબ આપવાનો નથી. જવાબ અમે આપી જ દીધો છે. આજ અમારો જવાબ, ત્યારે એમનો જવાબ એવો મળ્યો છે કે આ અમારા હાથની વાત નથી, આ પાર્લામેન્ટરી બોર્ડ દિલ્હી નક્કી થાય તો અમે તમારી વાત દિલ્હી પહોંચાડશું, પાર્લામેન્ટરી બોર્ડમાં પહોંચાડશું અને અહીંની જે સ્થિતિ છે એ અમે જણાવીશું. ત્યારે અમે ઊભા થઈને છેલ્લા શબ્દો એટલા જ કીધા છે કે આ અમારી છેલ્લી જે વાત છે એ પહેલી વાત હતી, આ છેલ્લી વાત છે. અને એમને પણ પોઝિટિવ જવાબ એવો આપ્યો છે અત્યારે. પણ મિટિંગ કરવાની વાત નથી, પાર્લામેન્ટરી બોર્ડમાં નિર્ણય લેવાઈ જાય, એ નિર્ણયની અમને જાણ કરે ત્યારે અમે પ્રેસ કોન્ફરન્સ જેમ આપની સમક્ષ હું છું ત્યારે અમે કોર કમિટી 92 એટલે 92 અને 15 જણાની કોર કમિટી છે 92માંથી પણ, ત્યારે અમે જાહેર કરશું, બરાબર છે, આપના માધ્યમથી, ત્યારે ક્ષત્રિય સમાજ એ વાત સ્વીકારશે. બાકી વાત જાત જાતની થતી હોય, કોઈ વ્યક્તિગત વાત કરતું હોય, બરાબર છે, એ બધાની પર્સનલ અભિપ્રાય છે. આમાં તો જો લાખો માણસોમાંથી, બરાબર છે, કે કોઈ માનો કે આપણા વિરોધી પણ હોઈ શકે કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે કે એ રીતે આપવા માટે. બાકી સમાજના બે ભાગલા ક્યાંય એક ટકોય નથી પડ્યા. બે ભાગલા તો ઠીક, બે ભાગલા મેડમ કોને કહેવાય? 92 સભ્યો છે એમાં 46 થઈ ગયા. બીજું સમગ્ર 75 લાખ રાજપૂતો છે ગુજરાતમાં, તો એ 35 આ ભાજપ માટે છે, 35 ક્ષત્રિય સમાજ માટે છે, એવું પણ નથી. માત્ર ભાજપના હોદ્દેદારો, બરાબર છે, ઈ તે ભાજપ સાથે છે અને એ હોવાય જોઈએ, એમાંય ના નહીં. કારણ કે જે એને ભાજપ સાથે વફાદારી એ ગદારી ન કરી શકે એમ અમે ક્ષત્રિય સમાજ માટે ન કરી શકીએ. એટલે એ એની ફરજ બજાવે છે. એવા ક્ષત્રિયોની ત્યાં હાજર હોય તમામ હોદ્દેદારો, સરપંચથી માંડી, બરાબર છે, એ મંત્રી સુધી, તો એ એમની હાજરી હોય તો એમ ન માની લેવાય કે ભાઈ અમુક રાજપૂતોની હાજરી છે. પણ મને જયારે કોઈ એમ કહે કે 92 સભ્યમાંથી એક અહીંયા હાજર છે અથવા સમગ્ર ગુજરાતની અંદરથી 25, 50, 100 રાજપૂતો અહીંયા ગયા છે બિન હોદ્દેદારો, તો ચોક્કસ પણ હું જવાબ આપીશ.
અંતિમ સવાલ મારો આપને એ જ છે, ગઈકાલની જે મીટિંગ પતી પછી એક ક્ષત્રિય આગેવાને એવું કહ્યું કે પંજા માં અમે જો સરકાર નથી માનતી, 19 તારીખે પણ પરસોત્તમ રૂપાલા યથાવત રહે છે, ફોર્મ પરત નથી ખેંચતા અને ચૂંટણી લડે છે, તો અમે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરાવશું. પંજા પર મત પડશે તો હૃદય વ્યથિત જરૂર થશે, પણ સમાજ હિત જોવું એ પણ અમારે એટલું જ જરૂરી છે. શું લાગે છે કે જો 19 તારીખે પરસોત્તમ રૂપાલા ફરી એમ ચૂંટણી લડે છે, ઉમેદવારી પરત નથી ખેંચતા, તો પછી ક્ષત્રિયોની રણનીતિ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરાવવાની રહેશે?
બિલકુલ, ખાલી ગુજરાત રાજકોટની એક સીટ ઉપર નહીં, પછી તો સમગ્ર 26 સીટ ઉપર, જેમાં 8 સીટ એવી છે, બરાબર છે, કે જે ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે.
હમ હમ
મેં જેમ આપણે કીધું આણંદમાં 8 લાખ વોટ છે, 8 લાખ ક્ષત્રિયોનું એક સંમેલન થાય, નક્કી થાય, બરાબર છે, તો ત્યારે એ અમારે એને ભાજપના વિરુદ્ધમાં મતદાન એટલે એમ કોંગ્રેસને આપવાના છે એવી તો અમે કોઈ જાહેરાત કરી જ નથી, એવું કોઈ બોલ્યા નથી.
હમ હમ
પણ રણનીતિમાં એ પ્રશ્ન અમારે ત્યાં મળીએ ત્યારે ચર્ચા કરવાની છે કે ભાઈ જો નોટામાં મત નથી આપવાનો, કોઈ અપક્ષને 2-5 હજાર મત લઈ જાય એને નથી આપવાના, તો મત આપવાનો કોને?
હમ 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 હમ
કે ભાઈ ઉમેદવાર છે પરસોત્તમભાઈનો હરીફ દાખલા તરીકે, બરાબર છે, તો એ હરીફ આપનો હોય, કોંગ્રેસનો હોય, બસપાનો હોય, સપાનો હોય, જે હોય એ અમે ત્યારે નક્કી કરશું કે ભાઈ આ ઉમેદવાર છે, બરાબર છે, તો સામસામા ઉમેદવારમાં હરીફ ઉમેદવારને, બરાબર છે, અને હફાવી શકે એમ છે, તો ત્યારે અમે જાહેર કરશું કે ભાઈ એ મતદાન તમારે વ્યક્તિને કરવાનું, કોંગ્રેસને આપને કે બસપાને સપનાને એવા શબ્દથી નહીં.
હમ હમ
પછી એ કોંગ્રેસ હોઈ શકે, બરાબર છે, કે આપનો હોઈ શકે, જે ઉમેદવાર એ અમને ચિત્ર સ્પષ્ટ થશે એટલે અમને ખ્યાલ આવી જાય કે કઈ સીટ ઉપર કોણ અમે હરીફ ઉમેદવાર છે.
હમ હમ
તો અમે જયારે રણનીતિ ઘડશું ત્યારે આ બધી ચર્ચા કરીશું કે કોને મત આપવો.
હમ
અત્યારે અમે એવી કોઈ જાહેરાત કરી જ નથી કે અમે કોંગ્રેસને મત આપશું. ત્યાં પણ અમે રજૂઆતમાં નથી કીધું કે તમે અમારી માંગ આ નહીં સ્વીકારો તો અમે કોંગ્રેસ વિરુદ્ધ મતદાન કરશું.
હમ
હા, ભાજપ વિરુદ્ધ મતદાન કરશું. એટલે અમે એવું કીધું છે કે ભાજપને આટલો બધો ક્ષત્રિય સમાજનો રોષ હોય, આટલું ક્ષત્રિય સમાજના વોટ હોય, બરાબર, અને છતાં પણ એક વ્યક્તિ માટે તમે અમારી વાત ન સ્વીકારતા તો એમને નથી સમજાતું કે શા માટે ન સ્વીકારતા, બરાબર છે.
હમ
નહીં તો મેં કીધું એમ આપને કે ભાજપને ધર્મ સંકટ હોય તો વ્યક્તિગત પરસોત્તમભાઈ ક્ષત્રિય સમાજનો આટલો રોષ જોઈએ અને ભાજપને આટલું નુકસાન જતું હોય તો એની ખેલદિલી અને ખાનદાની બતાવી એની ઉમેદવારી એને જ પાછી જાતે ખેંચી લેવી જોઈએ કે ભાઈ મારે આવું ઇલેક્શન નથી લડવું, બરાબર છે.
હમ હમ
ક્ષત્રિય સમાજ આ દેશનું રક્ષણ કરે છે અને આજે પણ એ પોતે બોલ્યા છે કે ક્ષત્રિયોને દેશની જરૂર છે, તો ક્ષત્રિયોની જરૂર હોય તો તમારી આ ખેલદિલી હોવી જોઈએ.
હમ
મારી દ્રષ્ટિએ મારો અભિપ્રાય છે.
હમ આભાર આપ અમારી સાથે જોડાયા માટે.
જી મેડમ, thank you.
સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરતા P T Jadeja JAMAWAT સાથે જોડાયા હતા અને એમનું કહેવું છે, સંકલન સમિતિમાં એ સામેલ છે, કોર કમિટીના મેમ્બર છે, એટલે એમનું એવું કહેવું છે કે હજુ 4 દિવસ રાહ જોવામાં આવશે, લોકશાહી ઢબે અમારું આંદોલન રહેશે અને 4 દિવસ પછી જો 19 તારીખે પરસોત્તમ રૂપાલા છેલ્લી તારીખે પણ ફોર્મ પરત નથી ખેંચતા તો પછી અમે અમારી રણનીતિ 20મી તારીખે ઘડીશું અને પછી અમે જનતાને જાણ કરીશું, સમાજને જાણ કરીશું કે હવે આપણી આ રણનીતિ છે. જો પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પરત નથી ખેંચતા તો ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવાની પણ એમની રણનીતિ હોઈ શકે છે, જે ભારતીય જનતા પાર્ટીને આગામી સમયમાં ભારે પડી શકે છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.